તો જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ. ને આપણે અત્યારે વિડીયો એડિટ કરી લીધો ને પાછો ભાગવું પડ્યું, કેમ ખબર? પાડો ચડી ગયો હતો કાંઠા ઉપર, ફૂલ મેકઅપ કરી લીધો અને ભાઈ ચડી ગયો માથે. હવે સીધો રસ્તો લઈને બાજુએ જવું છે. આડો પડી ગયો એટલે પૂરું. પછી મને ખબર જ હતી કે હું આકલમાં વરી આવશે, ના વર્યો, કેમ કે હમણાં બેહું ગઈ છે ને એ તાજા છાણ પડ્યા છે. હવે હમણાં ની ગઈ છે, કલાક દોઢ કલાક નહીં થઈ ભાઈ. તો ગંધ આવે છે પાડાને, બીજી કોઈ વાંધો નથી ને. તો એ પહોંચે એની પહેલાં આપણે અહીંયા આમાં પહોંચી જવાનું, એટલે એ પકડે જવાનું, ક્યાંય નહીં જાય શકે. એકાદ લાકડી પડશે ને એટલે સીધો ભાગી જાય. હમણાં શૂટ થતો જાય, જોજો. આ વાત ગયો એને મોરે મોરો ક્યાં ગયો, ક્યાં જો ભાગવા માંડ્યો, હંતાઈ ગયો ભાઈ બન. જો માથા મારે છે. હાલ ભાગ ભાગ ભાગ. જો ભાઈ ગયો, ખબર પડી ગઈ. બાકી બેહોં દોલી ભાઈ છૂટી ચરે છે આરામથી. આને એકને જ હાંકવા આવવું પડે. હા, બાજુમાં રહેવાય નહીં ને કે કપડાં બગાડી નાખે, કેમ કે ફૂલ ગરમ મસ્તી કરી છે. અને એક આપણે જે દાડું દઈએ ઘરે જવા હતું, જે આપણે છેલ્લી બારમી વિયાણી હતી ને ભેંસ, એ કારી આપણી નાની. ને બાકીની આ બાજુ ગાયું તો અહીંયા રખડે છૂટ્યું, એની ઉપાધિ ન હોય. આમાં તો શું છે, ચાર ગાયો તો ભેગી જ હોય, ચાર પાંચ તો. રતન હાવ નોખી વધારે હોય, વધારે પડતે રતન ને કૃષ્ણની જોડી બની. અને જમના અને ભેહું હારે બધે હારે ભરે, ગાયું હારે ઓછું ભરે. એટલે ભેહું પાણી બેઠી હોય ને તો જ જમના બાજુમાં જાય. હા, તે જો જમના એમ ભેહું ભેગી જ ચરતી હશે. મા દીકરીની જોડી ચરે છે, એક દીકરો ભેગો જ હોય. અત્યારે આને છૂટો મૂકશો આમાં ઘડીક વાર ચકરું ચકરું મારી દઈએ. તો અત્યારે છે ને પાછી ભેહુંને આપણે પાછો ટર્ન મારી લેવો, કેમ કે ઘરે નથી જવા દેવી અત્યારે. એટલે ને પાછી ઘડીક વાર નાખશું ને અડધી હોય ને પાછળ ચરવામાં પડી ગઈ ને આ બધા એને ભાગવા માંડે, એટલે બધાને પાછા વારવા પડે ઘડીક વાર. આ બધાને પાછી વાર નાખીને એટલે ઘડીક વાર ચરશે પાછું. હવે જો અડધી ભાગી છે ને ઓલી બાજુ, એને બધાને આ બાજુ પાછી વારી કાંઠા પર. તો અત્યારે જો ભાગ દોડ કરવામાં જ ઊભી છે આપણી બની હોય.
ને આ આપણી છે ને ભૂતળાને ખડેલી છે ને બે દાંત કરી ગઈ છે. હાવ લાગે પાડી જેવી, પણ બે દાંત કરી ગઈ, સાડા ત્રણ વર્ષ માથેની છે. જેમ કે શિંગડામાં થોડીક ક્વોલિટી આવી એમાં. ને આપણી આ રોજડી છે ને એની પાડી છે આ. બાકીની બેહું બધી જો પાછી વરી નીકળી, અડધી જો ઓલી બાઈ ભાગવા માંડી. આ બધા હું ભેગા થઈ જાય પછી. બધી ચરે આરામથી ચરવા દેવાની. આને ઘરે ભાગવાનું વધારે કરતી હોય, પણ અત્યારે નથી જવા દેવી. તો અત્યારે છે ને આપણે ખડેલી હિટમાં છે, તો પાડાને છોડ્યો છે કે ઊભી નથી રહેતી, એટલે હવા સાંજ સુધીમાં થઈ જાય. ચાલ, આને બાંધવી અઘરી એવી પડે, કેમ કે કોઈ વાળા વાળા બહાર બંધ થતી જ નથી. ને આપણે સવારમાં જો ભેહું ચડીને તો હવે આપણે આ ખડેલી પણ હિટમાં આવી ગઈ છે, એટલે કે હજી ઊભી નથી રહેતી, થવાય નથી દેવી, કેમ કે જારવું છે હજી એને. પહેલાં આપણે આને ફરવા દેવાની છે. આ બે ચારને ફરી જાય ને ખડેલા એ તો પછી થઈ જાય હાલશે. અત્યારે થઈ જાય એમ તૈયારી જ છે. હાવ પાણી ભાગી જાય એટલે પાડો ભૂલી જાય ઘડીક, પણ ભૂલશે નહીં પાડો. પાડો મારીને વારશે હવે. જો મોર થઈ ગયો. સવારે તો આનો પીછો કરતો હતો, થતા થતા રહી ગઈ એક ફેરા, હવે થઈ જશે. બાકી બીજી થવા દેવી છે ને એ થતી નથી, આવતી નથી, ગરમીમાં નથી આવતી. કેમ કે આ વખતે એને વરસાદ નથી થયો ને વધારે, એના હિસાબે છે ને ખડેલા રહી ગયા. નકર તને તન લાઈનમાં ઊભા છે ને તને તન ફરી જાય એવડા છે, ચાર ચાર વર્ષ માથેના. આ તો પાંચ વર્ષનું થવા આવ્યું છે ભીખલી, તો પછી થતી નથી. ગયા વર્ષે આપણે ટ્રાય કરી હતી, ખાણ ફૂલ જાયરું થઈ ગઈ ને પછી રહી નહીં. અને ઓલી બધી બે બે જો ઊભી આરામથી, એ ત્રણ વાર માથેની જ છે. ટીનું પરવા થઈ ગઈ હતી, દિવાળી ઉપર થઈ હતી, પણ રહી નહીં, ઓથલો મારી ગઈ. અને ત્યાં પાડો અહીંયા ઊભા છે, તો ઉઠશે ને થઈ ગયા તો વાંધો રહે, ભાગી નીકળી.
હજી ભાવી નીકળે આવવાની તૈયારી છે એવું છે. આ થઈ નહીં અત્યારે. હમણાં પાણી ઉતાર નાખશું ને પછી વાંધો નથી, ઘડીક વાર બેસવા દેવો. તો જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. આપણી ભેહું છે ને પાછળ ચરે છે અને આપણે હતા ઝાડવા પાસે, કેમ કે લાકડી કાપવી હતી ને ગેડો કાઢવો હતો એક. તો ફાઇનલી એક ગેડો કાઢી લીધો છે. આ ગેડો કહેવાય, એ થોડોક ત્રાહો છે, વાક્યવાળો હોય ને ગેડો. ગેડા આપણે ખોદવા પડે, આમાં મહેનત કરવી પડે થોડીક. તો કે બાંબુ ઘણા છે આમાં, લાકડી જેવા જ છે, બાંબુ થઈ ગયા, જાડા બાંબુ થાય. અને આ સ્પેશિયલ લાકડી માટેનું છે. જે આમાં આંખ દેખાય છે ને, જે આ બધી કાતરીમાં હોય. ને આપણે જો ગેડો કાપ્યો છે ને કેટલી આંખવાળો છે ખબર? એક બે ત્રણ ચાર પાંચ ને છ આખું છે. ને અહીંયાથી કાપી નાખ્યો છે આપણે કટકો થોડોક, કેમ કે પછી મેળ આવતો નહોતો, માન માન કરીને અંદરથી કાઢ્યો હતો. થોડોક વાંકો ત્રાહો થયો છે. જો કે હે ને આને ઘરે જઈ તેલ ચોપડી અને ચારથી પાંચ હે ને બેલા ઉપર રાખી દેશું એટલે સીધો થઈ જાય. લીલો છે ને એટલી વારમાં બેથી ત્રણ દિવસની અંદર આ સીધો હાવ થઈ જાય. તો પછી આપણે ઘરે આટું રાખવું છે, ઘરે લઈ જવું છે, ભેહું ચારવા માટે જોઈ છે. વીસથી પચીસ દિવસ આને એમને એમ રાખી દઈશું ને એટલે સુકાઈ જાય. એટલે અત્યારે જો કે આનો વજન છે ને બેથી અઢી કિલો માથેનું છે. આ એક બે કાતરી કાઢી જો છે, કેમ કે સુકાઈ ગઈ એટલે હા જો આવી થઈ ગઈ, હાવ આવું થઈ જાય. આ હજુ સુકાઈ છે એટલે આમાં હજી છે ને હા અડધો કિલો વજન રહે, એટલો વજન થાય. જો દાંતરડું લઈ આવ્યા હતા તો આને એક મુહૂર્ત કરી દઈએ, અહીંયાથી ઉડાડી દઈએ, અહીંયાથી ઉડાડશું તો આ ને આ ગાંઠ પછી સુકાઈ જાય ને એટલે હાવ ચીપી વરી જાય, આના જેવી ફાટે નહીં. જો કે તેલ ચોપડી દઉં એટલે પછી વાંધો નહીં આવે. બાકી ભેહું તો આપણે એને આમને એમ રખડે છે છૂટ્યું, ગાયું વહી ગઈ છે સામે. જો કે લાલ દેખાતી તો હશે તમને, અહીંયા ચરે છે બધી પારાભર. ને આપણે આનું કામ પહેલાં કરી નાખીએ, પછી એકાદી લાકડી આમાં જોઉં, જો સારી નીકળશે તો કાપી લેવું. તો અહીંયા છે ને નાનકડો વાછડો રખડે છે ને, એ આપણા ભાઈબંધની ગાયોમાં રખડે છે. એ થોડાક દિવસ પહેલાં આપણી ભેહુંમાં આવી ગયો હતો. તો એ જો ભાઈબંધ અહીંયા ગાયો ભેગો રખડે છે ને આપણો પાડો ભાગી ગયો છે, તો એને હાંકવા જાય, કેમ કે અહીંયા કરે છે ભેને હેરાન, ખડેલીને હેરાન કરે છે, તો આપણે હાંકી લે પાડાને. તો અત્યારે આપણી ભેહું બધી ચરે છે ને ગાયો આ બાજુ ચરે ને સામે ભાઈબંધની ગાયું છે. આ બધી જ્યાં રખડે અહીંયા બધાનું અંદર ભાગવું ચરવા જવું, આ બાજુ ચરવું ક્યાંય નથી.
અડધી અંદર છે ને અડધી બધી ભેગી કાઢી લઈને પછી આ બાજુ આગળ રાખશો એટલે ખાડામાં ઘડીક વાર બેસે, પાછી ચકરું મારે ઘડીક વાર ઓલી બાજુ. આ છે ને આપણી ભૂતળાની પાડી છે, એ પહેલા નંબરમાં આવી હતી અને શિંગડાની ક્વોલિટી વાયરી છે ને તો જોઈ લ્યો. હવે અહીંયાથી છે ને આમ વારશે એટલે આપણે બની નસલ જેવું થાય ને એના જેવું છે શિંગડામાં. અને બાકીનું બીજું વારે છે પણ હજી ધીરે ધીરે ખબર પડે. અને બીજી છે ને જે આપણે હજી કંઈ કન્ફર્મ નથી કહી શકતા એ આ પાડી છે. જો ભૂતળાની લગભગ મને એવું લાગે છે કે ભૂતળાની છે, કેમ કે જ્યાં આપણે ભૂતળો ફૂટી ગયો હતો ને ત્યારે પછી ત્યારે ને બીજો પાડો પણ ભેગો હતો. હવે એ પાડાની આ છે કે આની છે હવે એ કાંઈ ખબર નથી પડતી. હજી એક પાડી આના જેવડી હતી એ આપણે એક મરી ગઈ છે હમણાં, એ હડકાયું કૂતરું કરડી ગયું હતું ને થોડાક દિવસ પહેલાં, એ મરી ગઈ છે. આ આપણી ભૂતળાની, આ બધી ભૂતળાની છે, આ એક નથી, આ પણ નથી. સામે છે ને એ શિંગડામાં જો સારી વરી છે, કુંડી થાય. આનું શિંગડું એક બગડી ગયેલ છે, જે ભૂતળાની સો સો ટકા, કેમ કે ત્યારે બીજો પાડો હતો નહીં આની. ને એક આ છે ને જે પાડી, એ બીજી બીજો પાડો હતો ને એ પાડાની છે. એ પાડી હવે ત્રણ વર્ષ માથે થઈ ગયા છે, એને આપણે હમણાં ના દેખાડી કે આ ભૂતળાની છે કઈ પાડાની છે એ ખબર નથી પડતી. કેમ કે એ જાફરો પાડો હતો, માથારિયો હતો, જાફરો નહોતો, દેશી ટાઈપનો, તો એની છે, આની છે ખબર નથી પડતી કાંઈ. હવે ખૂટ આપણે પાડે આવશે એટલે એને બીજદાન કરાવી નાખીશું, કેમ કે ભાઈ આપણે ભાઈ ખબર હતી નહીં ત્યારે આ પાડો હતો ને બીજો પાડો હતો. હવે એ બે પાડામાં કયા પાડા નીચે આવી છે ને એ કાંઈ ખબર નથી પડતી, કન્ફર્મ નથી થતું. હટ. હવે એ જો કે લારાત કરતી હતી હમણાં, આવી જાય તો થવા આપણે બીજદાન કરાવી નાખશું. કેમ કે આપણે ભાઈ ભૂલથી થવા નથી દેવી પાડે, તો કન્ફર્મ થઈ જાય એટલે ખબર પડી જાય. તો પાડો ઉડવાનું ચાલુ કરી દે ને તો બીજે દી ને પાડાને આપણે બીજદાન કરાવી નાખશું, એને મુરાનું બીજદાન કરાવશું, સારું રિઝલ્ટ પડે એમાં. મુરામાં બનીનું જડતું નથી ડોચ, નકર બનીનું કરાવી. આમાં આપણે ક્યાં બુલનું કરાવે ગીરમાં? આમાં તો આપણે વઢિયારી જ કરાવવું છે, જે સારા બુલો હોય ને ફેમસ ફેમસ તો લાખ્યો છે હવે, તો એનો આપણે ટપકાર ટપકારી દઉં બીજદાન.
ને આમાં આપણે કાંઈ જી ત્રણ મહિના માથે થયો છે, ફરી ગઈ છે, પણ હજી કન્ફર્મ નથી કહેતા, કેમ કે બીજદાન નથી કરાવ્યું. આ વખતે ને ખોટે હતી ને ખોટે ફરી ગઈ એવું હતું. રાતે રેઢેર ખોટ ચડી આવે એમાં ફરી ગઈ હતી, તેથી ખોટે નહોતી આવી. આ તો કન્ફર્મ થઈ ગઈ છે ગાભણ છે, કેમ કે આનું દૂધ બારી ગઈ ને એના હિસાબે આપણે લાગે છે કે ગાભણ છે. ખારડ ખોટી હોય ને તેથી ફરી ગઈ ને એટલે દૂધ બારી ગઈ છે. હાવ દોઢ લીટર નહીં પણ લીટર જ આવી ગઈ હાવ. ત્રણ મહિના થઈ ગયા છે, તો કે ચાર પાંચ દિનની વાર રહી છે ત્રણ મહિનામાં. અત્યારે બધી હાંકી નાખે, જવા દે આગળ. ને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.